દર્શક મિત્રો, હું ગુજરાત બંધુ FFG YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તંદુરસ્તી અને જીવન વિશે. સફળ જીવન જીવવા માટે હેલ્થ અને વેલ્થ બંને મુદ્દાઓ પર ખાસ ધ્યાન રાખવું પડે. જ્યારે આજે આપણે વેલ્થની વાતો તો અવારનવાર આપણે કરતા રહીશું, પણ આજે હેલ્થ બાબતની વાત કરીએ તો પ્રથમ સુખ તે જાતે મેર્યા, પહેલું સુખ એ જ આખરી સુખ છે. શરીરથી તંદુરસ્ત એ જ આપણી સુખી અને સંપન્ન જીવનની એક સફળતા છે. પ્રથમ તો સફળ થવા માટે ખાસ કરીને સર્જનહાર એટલે કે કુદરત ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસ અને શ્રદ્ધા રાખવી જોઈએ. પ્રકૃતિ સાથે પ્રેમ અને પ્રકૃતિનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. પ્રકૃતિએ જ બધું આપણને આપ્યું છે, એટલે આ બધી પ્રકૃતિની દેન છે. સફળ જીવન જીવવા માટે કાં તો પરસેવો પાડો અને કાં તો પરની સેવા કરો. પરસેવો અથવા પરસેવો બંને શબ્દ બહુ રહસ્યમય તત્વ ધરાવે છે. સફળ જીવન માટે દાનત અને વિચારો, હકો અને ફરજો, આવું તો બધું ઘણું છે, પણ એની આપણે નેક્સ્ટ ટાઈમ ક્યારેક ચર્ચા કરીશું. આજે આપણે પ્રકૃતિના પાંચ તત્વોની વાત કરવાની છે. તો પ્રકૃતિના પાંચ તત્વોની વાત કરીએ તો પ્રકૃતિ કુદરતી પાંચ તત્વો છે, એને પંચ તત્વ અથવા પ્રકૃતિના પાંચ તત્વો તરીકે પૃથ્વી, જમીન કે માટી કહીએ છીએ, હવા, જળ, અગ્નિ, આકાશ. એને આપણે જમીન, વાયુ, પાણી, તેજ, પ્રકાશ કે તાપમાન, અગ્નિને કહેવામાં આવે છે. આકાશ એટલે સ્પેસ કે આપણે જગ્યા કે જે શૂન્યની સ્થિતિ, એને કેટલાક આધ્યાત્મિક રીતે તત્વ અથવા સ્થળ અથવા સ્થાન પણ કહેવામાં આવે છે. પછી આપણે વાત કરીએ તો પાંચેય તત્વ પૈકી જે પાણી નામનું તત્વ છે એ માનવ જીવન માટે ખાસ અસરકારક છે અને તંદુરસ્ત રહેવા માટે એક અને એક માત્ર સ્પષ્ટ સાધન છે કે જે પાણી. પાણી સામાન્ય રીતે હાઇડ્રોજન અને ઓક્સિજન એટલે કે H2 વત્તા O એટલે H2O તરીકે પાણીને રાસાયણિક નામ તરીકે આપણે ઓળખીએ છીએ. તેમાં રહેલા તત્વો તેનું પ્રમાણ વધવાથી કે ઘટવાથી કયા કયા રોગો થાય છે અને સપ્રમાણ અને પૂરતું પાણી પીવાથી મોટાભાગના રોગો સારા થઈ જાય છે. પ્રમાણ વધવાથી કે ઘટવાથી અસંખ્ય પ્રકારના રોગો થાય છે અને એના વિશે જો આપણે જાણતા હશું તો વગર ડોક્ટરે કે ઓછી દવા લીધે આપણે સાજા રહી શકીશું. પાણીમાં સામાન્ય રીતે કયા કયા તત્વો આવેલા તેની વાત કરીએ તો boron, mercury, chloride, nitrate, calcium chloride, sodium, લોહ તત્વ, સલ્ફેટ, કેડિયમ, આર્સેનિક તત્વ અને જંતુનાશક દ્રવ્યો પાણીમાં સમાયેલા છે. તો આ પાણીમાં વિવિધ દ્રવ્યોનો સમાવેશ થયો છે. તો એ પાણી ગાંધી બાપુએ પોતાની આત્મકથા સત્યના પ્રયોગોમાં માટી પાણીના પ્રયોગોનું વર્ણન કરેલું છે. મોટા ભાગના રોગો પાણીથી થાય છે અને મોટા ભાગના રોગો પાણીથી મટી જાય છે. પાણીની શુદ્ધિકરણ માટે ખાસ કરીને શુદ્ધ પાણી પીવું એ શુદ્ધ પાણી પીવા લાયક પાણી ગણવામાં આવે છે. અને પાણીની શુદ્ધિકરણ માટે મુખ્ય ત્રણ પદ્ધતિ હતી: ગાળવું, ઉકાળવું અને નિતારવું. ત્યારબાદ જે આરઓ અને યુવી એ બધું કોર્પોરેટ જગતનું એક નાટક છે, પૈસા કમાવાનું સાધન છે. આ ત્રણ પૈકી એક પદ્ધતિ અપનાવવાથી પાણી શુદ્ધ થઈ જાય છે. તેમાં વહેતું પાણી ખૂબ જ શુદ્ધ ગણવામાં આવે છે અને શુદ્ધ માનવામાં આવે છે. પરંતુ વૈજ્ઞાનિકોએ મોગેમ્બોએ થોડીક પોતાના કમાવાની વૃત્તિથી નવી નવી સિસ્ટમો લાવ્યા છે. તેની ક્યારેક આપણે વિગતે વાત કરીશું. આપણી નર્વસ સિસ્ટમમાં પાણીમાં જે માત્રા રહેલી છે એ માત્રાથી આપણા શરીર પર કેટલીક અસરો થાય છે. એ તત્વોની વધુ થવાથી બોરોન છે, મર્ક્યુરી છે, ક્લોરાઇડ છે, સીસુ એટલે કે લેડ છે, નાઇટ્રેટ છે, કેલ્શિયમ છે, જંતુનાશક દવાઓ છે કે જે જંતુનાશક તત્વો છે, ફ્લોરાઇડ છે, સોડિયમ છે, કયા અંગ ઉપર કઈ રીતે અસર કરે છે તેને ક્યારેક આપણે વિગતે વાત કરશું. પણ અત્યારે હાલ આગળ વધીએ તો કયા તત્વમાં કેટલું, 1 લીટર પાણીમાં આ તત્વ કેટલું રહેલું છે, ઓછું હોય ત્યારે શું થાય અને એ તત્વ વધી જાય ત્યારે કયા કયા રોગ થાય છે તેની આજે આપણે વાત કરવાની છે. તો મહત્તમ તત્વ છે કેલ્શિયમ. કેલ્શિયમથી આપ સૌ જાણકાર છો કે આપણા હાડકા છે એ બધા કેલ્શિયમને આભારી છે, કેલ્શિયમમાંથી જ તે બને છે. જો કેલ્શિયમની ટકાવારી 1 લીટર પાણી ગ્રામમાં 75 થી 200 મિલીગ્રામનું પ્રમાણ ગણવામાં આવે છે, માપસર ગણવામાં આવે છે. એથી ઘટે, 75 થી ઘટે અથવા 200 થી વધે તો ઓછું હોય ત્યારે હાડકા નબળા પડે છે અને દાંત ખોરવાય છે. જ્યારે કેલ્શિયમનું પ્રમાણ વધુ થઈ જાય તો સાંધાનો દુખાવો થાય છે અને કિડનીમાં સ્ટોન ભેગો થાય છે. કેલ્શિયમનું પ્રમાણ વધવાથી લગભગ તમે જાણો છો કે આપણે પથરી થાય છે કિડનીમાં. પછીનું તત્વ છે મેગ્નેશિયમ, જેનું પ્રમાણ 30 થી 100 સુધીનું હોવું જોઈએ. એક લીટર પાણીમાં 30 થી 100 મિલીગ્રામ જેટલું મેગ્નેશિયમ હોવું જોઈએ. હવે એ ઓછું હોય તો સ્નાયુ ખેંચાવા, થાક લાગવો, નબળાઈ થવી એવા ક્રિયાઓ થાય છે. જ્યારે એનું પ્રમાણ વધી જાય ત્યારે પાચન ક્રિયા ઉપર તકલીફ ઊભી થાય છે. ત્રીજું તત્વ છે સોડિયમ.
આની ખામીથી હાઈ બીપી ને જેવા પ્રશ્નો થાય છે, હૃદયની તકલીફ, એનું પ્રમાણ વધી જાય ત્યારે હાઈ બીપી થાય છે. લગભગ કોઈ ઘર એવું બાકી નહીં હોય કે કોઈ શેરી બાકી નહીં હોય કે ત્યાં લો બીપી કે હાઈ બીપીનું પેશન્ટ ના મળે. એટલે એ સોડિયમના પ્રમાણ જો 20 થી 200 ની આસપાસ હોય તો એ સપ્રમાણ કહેવાય, પરંતુ જો એનાથી ઓછું હોય તો લો બીપી અથવા ડિહાઇડ્રેશન, શરીર સુકાયેલું લાગે, ત્વચા સૂકી થઈ જાય, એટલે લો બીપીનું સર્જન થાય. જ્યારે સોડિયમનું પ્રમાણ વધી જાય એટલે કે 200 મિલીગ્રામથી 1 લીટરમાં વધારે સોડિયમ હોય તો હાઈ બીપી થાય છે અને હૃદયની તકલીફ થાય છે. ત્યાર પછીના તત્વની વાત કરીએ તો પોટેશિયમ એક ખૂબ અસરકારક તત્વ પાણીમાં સમાયેલું છે, એ પાણીમાં હોવું જોઈએ. વધુ પડતા ફિલ્ટર પાણી કરીને તત્વોનો નાશ કરીને પ્રમાણ ઘટાડી દઈએ તો વધુ પડતું ફિલ્ટર કરેલું પાણી પણ નુકસાનકારક થઈ શકે છે. એ વાત આ બાબતથી સ્પષ્ટ થઈ જશે. તમે આગળ આખો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે પોટેશિયમનું પ્રમાણ 2 ગ્રામથી 1 લીટર પાણીમાં 2 ગ્રામથી 12 ગ્રામ સુધી હોવું જોઈએ. જો એનાથી ઓછું હોય તો શું થાય? તો કે હૃદયના ધબકારા વધઘટ થાય, અનિયમિત થાય. અને જ્યારે એનું પ્રમાણ, પોટેશિયમનું પ્રમાણ વધી જાય ત્યારે કિડની પર ભાર ઉત્પન્ન થાય છે અને હૃદયના ધબકારા વધી જાય છે. પછીનું પાંચમું તત્વ છે ક્લોરાઇડ. ક્લોરાઇડનું પ્રમાણ 250 મિલીગ્રામ સુધી પ્રતિ લીટરમાં હોવું જોઈએ. ક્લોરાઇડ જો ઓછું હોય ત્યારે શું થાય? એસિડિટી ઉત્પન્ન થાય છે અને પાચન ક્રિયા નબળી બને છે. ક્લોરાઇડનું પ્રમાણ ઓછું હોય ત્યારે લગભગ મેજોરિટી લોકો તીખું તળેલું ને વધારે ખાવાથી, ક્લોરાઇડ વધારી દેવાથી એસિડિટીના ભોગ બનતા હોય છે અને એનું પાચન ક્રિયા નબળી બને છે. અને જો ક્લોરાઇડ વધે તો હાર્ટ એટેકની તકલીફ અથવા હૃદયના ધબકારા અનિયમિત થાય છે. પછીનું તત્વ છે ફ્લોરાઇડ. ફ્લોરાઇડ એક એવું નોર્મલ અને થોડું એવું તત્વ હોય છે કે જે 0.6 થી 1 મિલીગ્રામ જેટલું 1 લીટર પાણીમાં સમાયેલું હોય છે. જેનું પ્રમાણ ઓછું હોય ત્યારે દાંત નબળા થાય છે અને જ્યારે વધી જાય ત્યારે હાડકાં બરડ થઈ જાય છે, ભાંગવા તૂટવાની સંભાવના વધે છે, બહુ બરડ થઈ જાય, કઠણ હાડકાં થઈ જાય. પછીનું એક તત્વ છે લોહ તત્વ. જો આ મનુષ્યને તો આ બધા તત્વોની જરૂર છે, એ સેમ પોઝિશન વનસ્પતિમાં પણ હોય. વનસ્પતિને પણ આ બધા તત્વોની જરૂર પડે છે, પ્રાણીઓને પણ, એટલે કે આપણા પોષણ આહારથી આ બધા તત્વો મળતા હોય છે, પણ એ આહારથી જ આ તત્વો વધતા અથવા ઘટતા હોય છે. એટલે વધવા પણ ન જોઈએ અને ઘટવા પણ ન હોવો જોઈએ, એને સમતોલ આહાર કહેવાય છે. તો સમતોલ આહાર લેવાથી લોહ તત્વ 0.03 ગ્રામ સુધી નોર્મલ ગણવામાં આવે છે. જો લોહ તત્વ વધી જાય તો ઘટે તો એનિમિયા અથવા થાક ચક્કર આવવા એવા પ્રયત્નો થાય છે. જ્યારે તેનું પ્રમાણ વધી જાય, લોહ તત્વનું પ્રમાણ વધી જાય તો ધાત ઝરવી, પાણી પડવું, શરીર ધોવાવું વગેરે જેની પ્રક્રિયાઓ જોવા મળે છે અને થાય છે. એક મારે આગળના ઔષધિના વિડીયોમાં કમેન્ટ પણ આવી હતી અને એ લોકોએ મને ફોટો પણ, એક 12 વર્ષનો બાળક આનો ભોગ બનેલું છે અને એમને મેં માર્ગદર્શન આપ્યું. ત્યાર પછીનું તત્વ છે, આઠમું તત્વ છે ઝીંક. વનસ્પતિમાં જરૂરી છે, માણસોને પણ ઝીંક નામનું તત્વ જરૂરી છે, તે પાણીમાં હોય છે. તેનું પ્રમાણ 0.1 થી 5 મિલીગ્રામ 1 લીટર પાણીમાં હોવું જોઈએ. જો એ ઓછું હોય તો ઇમ્યુનિટી શક્તિ ઘટે છે અને વાળ ખરે છે. મોટા ભાગના પેશન્ટો વાળ ખરવાની સમસ્યા બે ત્રણ ઘરે બે ત્રણ લોકોને હોય અથવા એક ઘરે એકાદા લોકોને વાળ ખરવાની સમસ્યા હોય જ, અને એમાં મહિલાઓમાં ખાસ વાળની ઉપાધિ કરે એટલે વાળ વધુ ખરે. એમાં ઝીંક નામના તત્વની ખામી હોવાથી વાળ ખરવાની પ્રક્રિયા જન્મે છે. પણ જો એ ઝીંકનું તત્વ વધી જાય તો ચામડીના રોગો અથવા એનર્જી થવાની શક્યતા છે. ફડલા ફોલા, એનર્જી, ખુજલી, આ બધા ચામડીજન્ય રોગો, એલર્જી અને મોં કડવું થઈ જાય એવી સમસ્યાનું સર્જન જ્યારે ઝીંકનું પ્રમાણ વધી જાય ત્યારે થાય છે. ત્યાર પછીનું તત્વ છે નાઇટ્રેટ. નાઇટ્રેટનું પ્રમાણ પ્રતિ લીટર પાણીમાં 45 મિલીગ્રામ સુધી હોવું જોઈએ. બ્લુ બેબી સિન્ડ્રોમ એટલે કે આ બાળકોમાં જોવા મળતો એક રોગ છે. રઘુ બહાર દેખાઈ જાય છે અને એમની જો પ્રમાણ વધુ હોય ત્યારે એ બાળકોમાં એની વધુ જોખમ પડે છે. પછી બોરોન નામનું તત્વનું પ્રમાણ 1 લીટર પાણીમાં 5 મિલીથી 1 મિલીગ્રામ હોવું જોઈએ અને જો ઓછું હોય ત્યારે હાડકાં નબળા પડે છે, નબળા થઈ જાય છે અને હોર્મોનનું અસંતુલન થઈ જાય છે. માસિક ધર્મની અનિયમિતતા વગેરે, હોર્મોન જે આપણી નવગ્રંથિઓ છે એનું અસંતુલન થવાથી અનેક રોગોનો જન્મ અહીંથી થાય છે. બોરેનનું એક નાનકડા બોરેનના તત્વથી ઘણા રોગો થાય છે. તે પછી આપણે ક્યારેક એની ચર્ચા વિચારણા આગળ કરશું. જ્યારે વધુ હોય ત્યારે નર્વસ સિસ્ટમ પર અસર થાય છે, માનસિક રોગો પણ આનાથી થાય છે અને અનિદ્રા જેવા ભયંકર રોગોનો પણ જન્મ આવા એક નાનકડા બોરોનની ખામીથી થાય છે. ત્યાર પછીનું તત્વ છે આર્સેનિક. તત્વનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. 1 લીટર પાણીમાં 0.01%થી વધવું ન જોઈએ કે ઘટવું ન જોઈએ. સામાન્ય અસર એની હોતી નથી, પણ જો એનું પ્રમાણ વધી જાય તો ચામડી અને યકૃત અને કેન્સરના જોખમો વધે છે.
કેન્સરની તો આપણે અવારનવાર વાત કરતા હોઈએ છીએ અને કેન્સર માટે નોળવેલના કંદ પણ મેં હજારો લોકોને મોકલ્યા છે અને અત્યારે દિન પ્રતિદિન આ રોગ વધતો જાય છે. કેન્સર ભયાનક રોગ છે. લગભગ કોઈ એવું હોય કે ગામડું કે શહેર કે શેરી નહીં હોય કે ત્યાં કેન્સરનું દર્દી નહીં હોય. આગલા છેલ્લા તત્વની વાત કરીએ, એ છેલ્લું તત્વ છે ને એ કેન્સરનું ભયાનક તત્વ છે કે એનાથી જ કેન્સર થાય છે. ત્યાર પછીનું 12મું તત્વ છે કેલ્શિયમ. તેનું પ્રમાણ 0.003 મિલીગ્રામ હોય છે. તે જ્યારે એ ઘટે છે, ઓછું હોય ત્યારે હાડકાં નબળા પડે છે અને જ્યારે કેલ્શિયમ વધી જાય છે ત્યારે કિડનીને નુકસાન થાય છે. ત્યાર પછીનું છે કોપર, એટલે કે આપણે કોપર એટલે તાંબુ. તાંબાના વાસણોમાં પાણી આપણા વડીલો પીતા જ તે તાંબાના વાસણોમાં પાણી, પણ ધીમે ધીમે તાંબુ સફાઈમાં થોડીક મુશ્કેલી પડવાથી એનો વપરાશ ઘટી ગયો છે. તાંબા પિત્તળના વાસણોમાં પાણી ભરીને તામ્ર પાણી, સિલ્વર પાણી, ચાંદીયુક્ત, સોનાયુક્ત પાણી આપણે પહેલાં પીતા આપણા વડવાઓ, રાજા મહારાજાઓ. હવે તેનું પ્રમાણ ઘટી ગયું છે. કોપર 0.05થી 1.5 મિલીગ્રામ પ્રતિ લીટર પાણીમાં હોવું જોઈએ. જો એ ઓછું હોય તો એનર્જી ઘટે, શક્તિ આપે છે. તાંબા જરિત પાણી શરીરને શક્તિ આપે છે. એનર્જી ઓછું હોય ત્યારે એનર્જી ઘટે છે, સ્ફૂર્તિ ઘટે છે. પણ જ્યારે કોપરનું પ્રમાણ વધી જાય ત્યારે પાણી પડવું, ધાત ઝરવી અથવા યકૃત પર, લીવર ઉપર અસર થવાની શક્યતા છે, પણ એ બહુ નહિવત હોય છે. છેલ્લું તત્વ છે અને ખૂબ જ અગત્યનું છે કે પાણીમાં એક જંતુનાશક દ્રાવણ કે જે મનુષ્ય દ્વારા ઉમેરેલું છે, કુદરતે બનાવેલું નથી. મનુષ્યએ પોતાના સ્વાર્થ અને પોતાના વિકાસ માટે અને પોતાના હિત માટે જે પ્રકૃતિ સાથે છેડા કર્યા છે અને જંતુનાશક દ્રાવણ વધાર્યું છે પાણીમાં, ખાસ કરીને પ્લાસ્ટિક ભેળવું, ફાઈબર ભેળવું, કેફીન દ્રવ્યો ભેળવા, ગંદકી કરી, પાણીને બગાડ્યું અને જે જંતુનાશક દ્રાવણ 0.01% હોય, ન હોય, ઓછું હોય ત્યારે નિરોગી જીવન ગણાય છે. રોગ ઉત્પન્ન જ નથી થતા. આ એટલી વસ્તુ ના હોય તો કોઈ રોગ ઉત્પન્ન નથી થતા. પણ જ્યારે જંતુનાશક દ્રાવણનું પ્રમાણ વધી જવાથી પાણીમાં ઘણા રોગો થાય છે અને ખાસ કરીને કેન્સર થવાના મુખ્ય આ કારણો હોય છે કે પાણીમાં જંતુનાશક દ્રાવણ, પછી પ્લાસ્ટિક, ફાઈબર, કેફીન દ્રવ્યો, આલ્કોહોલ, આલ્કિન વગેરે જે જંતુનાશક દ્રાવણો ભળી જવાથી, ભલે નોર્મલ બારીક ભળેલા હોય, પણ એનાથી કેન્સર જેવા રોગો ઉત્પન્ન થાય છે. એટલે તંદુરસ્ત રહેવા, સ્વસ્થ જીવન જીવવા માટે હાજુ રહેવું એ ખૂબ જ, સ્વસ્થ રહેવું એ ખૂબ જ જરૂરી છે. તો પાણી વિશે ખૂબ મહત્વ છે. ગાંધી બાપુએ પોતાના પાણીના પ્રયોગોમાં, માટી પાણીના પ્રયોગો, સત્યના પ્રયોગોમાં ખૂબ ઊંડાણપૂર્વક વાત કરી છે. સમય મળે તો ક્યારેક વાંચી લેજો. એટલે પાણીથી ઘણા રોગો સારા થઈ જાય છે. પાણી શરીરમાં પૂરતા પ્રમાણમાં હોવું ખૂબ જરૂરી છે. પણ શુદ્ધ પાણી હશે તો સ્વસ્થ જિંદગી હશે, સ્વસ્થ જિંદગી હશે તો સુખ હશે અને સુખ પછી સંતોષ અને આનંદ તો જ પ્રાપ્ત કરી શકીએ અને તો જ આપણું જીવન સફળ ગણાય. વધુ આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.